Ghazal છે, રૂપ દિલમાં ઉતારું છું. ટીપે ટીપે તારું રૂપ દિલમાં ઉતારું છું. ટીપે ટીપે તારું રૂપ દિલમાં ઉતારું છું. આ રીતે હું ધીરે ધીરે જીવન વધારું છું. ટીપે ટીપે તારું રૂપ દિલમાં ઉતારું છું. તને મન ભરીને જોઉં છું, પણ મન ભરાતું નથી. તને મન ભરીને જોઉં છું, પણ મન ભરાતું નથી. લાગે છે એક તરસને બીજી તરસ પીવડાવું છું. ટીપે ટીપે તારું રૂપ દિલમાં ઉતારું છું. તું હરક્ષણ લાગે છે નવી, હરક્ષણ નવો અંદાજ છે. તું હરક્ષણ લાગે છે નવી, હરક્ષણ નવો અંદાજ છે. લાગે છે એક ચાંદને બીજા ચાંદથી છુપાવું છું. ટીપે ટીપે તારું રૂપ દિલમાં ઉતારું છું. આગ છે ચારે તરફ આ જિંદગીમાં પણ, આગ છે ચારે તરફ આ જિંદગીમાં પણ, બસ તને હું જોઈ જોઈ જિંદગી ઠારું છું. ટીપે ટીપે તારું રૂપ દિલમાં ઉતારું છું. ખુશ રહેવાની આથી સારી ફિલસૂફી શું હોય? ખુશ રહેવાની આથી સારી ફિલસૂફી શું હોય? એ ચાહે કે ન ચાહે મને, હું એને ચાહું છું. એ ચાહે કે ન ચાહે મને, હું એને ચાહું છું. ખૂબ ખૂબ આભાર.